સુરતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે surat શહેર અને જિલ્લામાં પણ અનરાધાર વરસી રહ્યો છે, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. 5 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. સાથે જ વરસાદ યથાવત રહ્યો છે, જેના પગલે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા શાળાઓમાં રજા જાહેર કરવા અંગે વિવેકબુદ્ધિથી શાળાઓને નિર્ણય કરવા મેસેજ વહેતો કર્યો છે. જેથી શહેરની મોટાભાગની ખાનગી સહિતની ગ્રાન્ટેડ શાળાઓ દ્વારા રજા જાહેર કરવામાં આવી છે. શહેરમાં ઘૂંટણસમાં પાણી ભરાતા અશ્વિનકુમાર ખાતે આવેલા ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું છે. વરાછા પોલીસ સ્ટેશનની સામે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. વરાછા મેઇન રોડ પર આવેલી દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આ સાથે જ મિની બજાર ખાતે આવેલા રેસ્ટોરાંમાં પણ પાણી ઘૂસી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સરથાણા વિસ્તારમાં પણ 5 જેટલો વરસાદ ખાબક્યો હતો. તેને લઈને વરાછાથી સરથાણા સુધી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આ સાથે જ સરથાણા પોલીસ સ્ટેશન અને ઉત્રાણ પોલીસ સ્ટેશન બહાર પણ પાણી ભરાઈ ગયા હતા.